રાધાના શબ્દને અવળો કરી નાખો એટલે કૃષ્ણના જ્ઞાનની અવિરત ધારા, ધારા ધારાનું નામ ફેરવી નાખ્યું
એટલે એક જ છે ટૂંકમાં, એક જ છે, એક જ છે.
એટલે રાધા. આ આ મૂળ.
પણ માણસો છે ને કૃષ્ણને એવી રીતે જોખે છે કે એમાં એનું વર્ણન એવું ન કરવું જોઈએ, એવું માણસો એને ચારિત્રહીન બતાવે છે, ગોપીઓના કપડાં લઈને વહી ગયા અને આવું બધું છે ને કૃષ્ણના જીવનમાં ક્યાંય હતું જ નહીં.
હા હા હા
એ સદંતર ખોટું છે, એ પાયા વિહોણું છે.
નહીં, વાહ,
કૃષ્ણ એક રાજપુરુષ હતા, એક યોગીરાજ હતા.
હા,
તમે જુઓ તો મહાભારતની અંદર યુદ્ધને રોકવા માટે સૌથી યોગ્ય મહેનત કરી હોય, હા, તો કૃષ્ણએ કર્યા હતા.
સર્વશ્રેષ્ઠ સર્વશ્રેષ્ઠ પ્રયાસ. હા
પછી યુદ્ધ થયું તો એવું એવું જાહેર કરવામાં આવ્યું કે કૃષ્ણના કહેવાથી યુદ્ધ થયું.
હા
પછી જે યુદ્ધ થયું નક્કી થઈ ગયું, ફાઇનલ થઈ ગયું, લડવાનું છે હવે.
જી,
પછી સૌથી વધુ મહેનત કરી હોય ને તો કૃષ્ણએ કરી હતી. આ તો બધા થાકી ફોકીને હુઈ જતા હતા, બરોબર.
હા હા હા,
પ્લાનિંગ, આવતીકાલનું પ્લાનિંગ, કોની સામે કોને રાખવો, ક્યાં કેવું શસ્ત્ર વાપરવું, એનું બધું પ્લાનિંગ કૃષ્ણ કરતા હતા.
વાહ,
પછી જીતી ગયા તો કોણ જીતા? પાંડવો જીતા. કૃષ્ણ ભગવાનના માતા પિતાનું પાત્ર કૃષ્ણ ભગવાને એટલે પાત્ર પસંદ કર્યું કે એને હાથ વ્રત તો દૂધ જ પીધું હતું.
હા.
કોઈ માણસનું મોઢું નહોતું જોયું, કોઈ અન્નનો દાણો નહોતો જોયો, એને તલનો દાણો પાણી નહોતું જોયું, ખાલી હાથ વર એને દૂધ ઉપર જ કાઢ્યા.
પિતામહ ભીષ્મે પરમાત્મા કૃષ્ણને પ્રશ્ન કર્યો કે તું ભયો બ્રહ્મચારી, મેં ભયો બ્રહ્મચારી,
હા હા, એ બે બ્રહ્મચારી જ હતા ને.
તું ભયો બ્રહ્મચારી, મેં ભયો બ્રહ્મચારી, કનૈયા મેં જાઉં તુજ પે વારી, ફિર ભી મેં તુજસે ગયો ક્યું હારી.
મહારાણા પ્રતાપ એક કરવા હાટું બીજાના જોડા હાથમાં લીધા, એની પાઘડી મૂકી, હાથ જોડ્યા, પગે લાગ્યા, અહીંયા સુધી કરી લીધું કે ભાઈ તમે એક થાઓ. ખાલી પાંચ જણા જ એક ઠેકાણે બેસી ગયા હોત, પાંચ જ રાજા, રાજા નહીં, પાંચ જ રાજા, તો કોઈ મોગલના બાપની તાકાત નહોતી કે રાજસ્થાન ટપીને ગુજરાતને આ ભારતમાં પ્રવેશ કરી શકે.
એક દીકરીનું મૃત્યુ થાય ભરવાડની, અને અહીંયા ભજન હતા. ઓલાવે બહાર જાણ ન કરી, દીકરી મૃત્યુ પામી અને અહીંયા આરાધ ચાલુ થયું, દીકરી પાછી ઊભી થાય છે અને હજી દીકરી હયાત છે. મેં હો ગઈ ઉનકી દાસી રે, મેં હો ગઈ ઉનકી દાસી રે, પગ ઘૂંઘરું બાંધ મીરા નાચી રે, પગ ઘૂંઘરું બાંધ મીરા નાચી.
રે. પણ ખરેખર રમેશભાઈ સારું નથી લગાડતો. ઘણા સમયથી આમાં આવી રીતે એકાંતમાં આપણે મળીને એવી મનની ઝંખના હતી, કારણ કે પ્રકૃતિનું હજી ભાઈ ટાબર, શું નામ તારું બેટા? હે, સિદ્ધાર્થે.
સિદ્ધાર્થ.
હું એ કહેતો હતો કે બેટા, દુનિયા આપણને સારા કે ખરાબ કે મહત્વની વસ્તુ નથી, પણ પૂર્વજોની અને નારાયણની કૃપા ત્યારે ઉતરી કહેવાય જ્યારે તમે પ્રકૃતિ હારે જોડાય.
પ્રકૃતિથી મોટો કોઈ દેવ જ.
હા, પ્રકૃતિ છે.
આ તો મૂર્તિ પૂજા આપણા સમાજમાં સોળસો સોળસો વર્ષ પહેલા આવી અને મૂર્તિ પૂજાનું મહત્વ એ હતું કે સનાતન સંસ્કૃતિના માણસો એક જગ્યાએ ભેગા થાય અને સુખ દુઃખની સંસ્કારની વાત થાય, સંસ્કારનું સિંચન થાય અને સમાજ વ્યવસ્થાના મેસેજની આપલે થાય.
વાહ, હા, વાહ, હા, હા, જી
એટલે આપણા આદિ જગતગુરુ શંકરાચાર્યએ આમ તો ચૌદસો થી સોળસો વર્ષ થયા એ મૂર્તિની અને મંદિરની સ્થાપના કરી.
જી હા,
પછી એ કાંઈ ખોટું નથી, મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા થાય, મૂર્તિમાં તમે જેના નામનો પ્રાણ પૂરો એ પ્રાણ એમાં સંમિલિત થાય અને એની ચેતના એમાં કામ કરી, ખોટું નથી.
હમ, વાહ,
પણ પ્રકૃતિની પૂજા એના ભગવાન શ્રી કૃષ્ણ પ્રકૃતિના ઉપાસક હતા અને વેદના પ્રચારક હતા.
ઉપાસક હતા, સાધક હતા. હા હા,
એટલે એવું કેવું હોય તો અતિશયોક્તિ નથી કે કૃષ્ણ પેલાય ગાય હતી, રામ પેલાય ગાય હતી અને ભગવાન શંકરના સંપુટીમાં એટલે એમ કહીએ ગાય કે એના સર્જનમાં ગાય હતી, કારણ કે ભગવાનની હારે જ નંદી હતો, નંદી વિના ગાય વિના તો નંદીનું થાય નહીં.
નહીં, અતિશયોક્તિની વાસ્તવિકતા છે રમેશભાઈ. હા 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 હા,
પણ પછી આ નાના નાના સંપ્રદાયો બન્યા ને એને કોઈ કૃષ્ણના ગાય ઓલા યમુના હારે લગ્ન કરાવ્યા ને કોઈ રાધા હારે લગ્ન કરાવ્યા, પણ કૃષ્ણની વિશે જે વેદ વ્યાસજીએ લખ્યું ને એમાં ક્યાંય રાધાનો ઉલ્લેખ જ નથી.
કૃષ્ણ છે એ રાધાનો શબ્દ, રમેશભાઈ હું આપને એક મિનિટ ખોટી કરું કે રાધાના શબ્દને અવળો કરી નાખો એટલે કૃષ્ણના જ્ઞાનની અવિરત ધારા, ધારા, ધારાનું નામ ફેરવી નાખ્યું
પણ એ એક જ છે ટૂંકમાં, એક જ છે, એક જ છે.
એટલે રાધા, ધારા, રાધા. આ આ મૂળ.
પણ માણસો છે ને કૃષ્ણને એવી રીતે જોખે છે કે એમાં એનું વર્ણન એવું ન કરવું જોઈએ, એવું માણસો એને ચારિત્રહીન બતાવે છે, ગોપીઓના કપડાં લઈને વહી ગયા અને આવું બધું છે ને કૃષ્ણના જીવનમાં ક્યાંય હતું જ નહીં.
હા હા હા,
એ સદંતર ખોટું છે, એ પાયા વિહોણું છે.
નહીં, વાહ,
કૃષ્ણ એક રાજપુરુષ હતા, એક યોગીરાજ હતા અને એને કહેવાય કે યશસ્વી સૂર્ય હતો કૃષ્ણ એટલે.
હા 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 હા,
પણ એને એ રીતે વર્ણવતા નથી અને ખૂબ ખોટી રીતે વર્ણવે છે. કૃષ્ણના જીવનમાં માણસો એમ કે ગોપીઓના કપડાં લઈને વહી ગયા એનું વર્ણન આવે, પણ કૃષ્ણનો ત્યાગ છે ને એનું ક્યાંય વર્ણન નથી. કૃષ્ણ જેને ઈચ્છતા હતા ને જેની સાથે જીવવા ને પરણવા, એની હારે એના લગ્ન ન થયા.
જી જી જી
પછી જીવા ત્યાં સુધી એના એની હારે લગ્ન થયા કે જે કૃષ્ણને ઈચ્છતા હતા એની હારે એના લગ્ન થયા.
હા,
પછી તમે જુઓ તો મહાભારતની અંદર યુદ્ધને રોકવા માટે સૌથી યોગ્ય મહેનત કરી હોય, હા, તો કૃષ્ણએ કર્યા હતા.
સર્વશ્રેષ્ઠ સર્વશ્રેષ્ઠ પ્રયાસ. હા
પછી યુદ્ધ થયું તો એવું એવું જાહેર કરવામાં આવ્યું કે કૃષ્ણના કહેવાથી યુદ્ધ થયું.
હા
પછી જે યુદ્ધ થયું, નક્કી થઈ ગયું, ફાઇનલ થઈ ગયું, લડવાનું છે હવે.
જી
પછી સૌથી વધુ મહેનત કરી હોય ને તો કૃષ્ણએ કરી હતી.
કે
આ તો બધા થાકી પોકીને હુઈ જતા હતા, બરોબર.
હા હા હા
પ્લાનિંગ, આવતીકાલનું પ્લાનિંગ, કોની સામે કોને રાખવો, ક્યાં કેવું શસ્ત્ર વાપરવું, એનું બધું પ્લાનિંગ કૃષ્ણ કરતા હતા.
વાહ,
પછી જીતી ગયા તો કોણ જીતા? પાંડવો જીતા. કૃષ્ણ તો એના યુદ્ધમાં હતા જ નહીં, એની ભૂમિકા જ નહોતી, એ તો સારથી હતા, એટલે એના નામથી તો કઈ હતું નહીં.
હા એ હા
એટલે ઈ ઈ પણ એનો એવડો મોટો ત્યાગ હતો કે જીતા આનાથી, કૃષ્ણ ન હોત તો યુદ્ધ જીતી જ ન ગઈ, બરોબર. પણ છતાંય નામ કેનું આવ્યું
કૃષ્ણ પરમાત્મા.
એમ.
હા
એટલે એવું ઘણું બધું છે કે માનો કે કૃષ્ણના જીવનમાં જો ગાય જ ન હોત ને તો કૃષ્ણ જ ન હોત, હું તો એવું કઉ છું.
હા, કૃષ્ણ નો સો, વાહ વાહ, બહુ સાચી વાત છે.
કારણ કે ગાય કૃષ્ણ ભગવાનના માતા પિતાનું પાત્ર, કૃષ્ણ ભગવાને એટલે પાત્ર પસંદ કર્યું કે એને હાથ વર્ષ તો દૂધ જ પીધું હતું, કોઈ માણસનું મોઢું નહોતું જોયું, કોઈ અન્નનો દાણો નહોતો જોયો, એને તલનો દાણો પાણી નહોતું જોયું, ખાલી હાથ વર એને દૂધ ઉપર જ કાઢ્યા હતા.
વાહ, હા, સો ટકા સાચી વાત છે રમેશભાઈ.
એટલે જો ગાય જ ન હોત તો ગાયનું દૂધ ન હોત, ગાયનું દૂધ જ ન હોત તો એ પાત્રતા ન આવત, અને એ પાત્રતા ન આવત તો ભગવાન હું પાણામાં પાણામાં પ્રગટ થાત.
સશક્ત ન બને. હા હા ના,
કારણ કે એના એને રામને ભગવાનને આ પૃથ્વી પર આવવા માટે એને મનુષ્ય દેહની જરૂર પડી એમ. એટલે કૃષ્ણ છે ને એ ગાય થકી છે, એને ગાય દ્વારા કૃષ્ણની અંદર ચેતના છે, ગાય દ્વારા એને બ્રહ્મચર્ય મળ્યું, ગાય દ્વારા એને અગિયાર વર્ષની ઉર્જા મળી.
વાહ વાહ વાહ,
અને એમણે જેને આપણું આખું જગત પૂજે, જેને આખા જગતનો ગુરુ કહેવાય, એવા માણસે, એવા પુરુષે, એવા યુગ પુરુષે અગિયાર વર્ષ સંપૂર્ણ ગાયની શરણાગતિ સ્વીકારી.
કૃષ્ણ વંદે જગતગુરુ, કૃષ્ણ વંદે, કૃષ્ણ વંદે જગતગુરુ.
હા, એટલે એ બધી તો અલૌકિક વાતો છે.
હા, પણ એમાં રમેશભાઈ ખૂબ મળીને આનંદ આવ્યો, પણ પિતામહ ભીષ્મ રહ્યા ને, એમને એકવાર પ્રશ્ન કર્યો છે.
હા, એનો વાર્તાલાપ છે મહાભારતના અનુશાસન પર્વમાં, કૃષ્ણ ભીષ્મ પિતામહ અને પાંડવો કૌરવમાં.
હા, ભીષ્મ પર્વમાં, ભીષ્મ પર્વમાં એટલે પિતામહ ભીષ્મે પરમાત્મા કૃષ્ણને પ્રશ્ન કર્યો કે તું ભયો બ્રહ્મચારી, મેં ભયો બ્રહ્મચારી,
હા હા, એ બે બ્રહ્મચારી જ હતા ને.
તું ભયો બ્રહ્મચારી, મેં ભયો બ્રહ્મચારી, કનૈયા મેં જાઉં તુજ પે વારી, ફિર ભી મેં તુજસે ગયો ક્યું હારી. અને ત્યારે કૃષ્ણએ એમ કીધું કે દાદા તમે ક્ષત્રિય છો,
હા,
સો ટકા સાચી વાત છે, પણ જ્યારે ધર્મની વાત આવે ને તમે વચનબંધ છો, તમે વચનને પાળવા માટે તમે તમે અમુક વસ્તુ છોડવા નથી માંગતા, પણ આ તમારી જગ્યાએ હું હોય ને તો હું મારા ધર્મ બચાવવા માટે મારું વચન તોડી નાખું, હું બધી પ્રતિજ્ઞા હું તોડી નાખું કે આવું બને ખરું?
તમે બધા ગયા માટે બધી પ્રતિજ્ઞાઓનું બલિદાન દઈ દીધું.
તો કે હા. તો કે કાલે સવારે, જો કે વાત બહુ લાંબી થાય પણ રમેશભાઈ, તો કે કાલે સવારે આપણે જોઈ.
હા, એટલે જ એને સુદર્શન ઉપાડ્યું ને એની પ્રતિજ્ઞા તોડી દીધી કે ભાઈ મને ધર્મ સૌથી વાલો છે.
હા હા. અને એને એને પિતામહ ભીષ્મને સાબિત કરી બતાવ્યું કે દાદા જો આ ધર્મને બચાવવા માટે થઈને હું હાથમાં આ લોહ પણ ધારણ કરી લઉં.
હા, હથિયાર નકરી
અઢાર દિવસના યુદ્ધની માલિકો મેં પ્રતિજ્ઞા કરી છે કે હું હાથમાં લોહ ધારણ નહીં કરું.
વચનબદ્ધ હતા ને કે આ આ યુદ્ધમાં હું હથિયાર નહીં ઉપાડું એમ.
હા હા, એટલે એ તો કૃષ્ણ પરમાત્મા, એટલે જેમ આપે કીધું એમ કે ભાઈ એ તો પ્રકૃતિનો દેવ છે, અને કૃષ્ણને સમજવા માટે આ સમયમાં આ યુગની માલિકો કૃષ્ણને કમાવાનું સાધન ન બનાવે, પણ કર્મનું સાધન જો બનાવે ને તો કૃષ્ણ.
હા, કૃષ્ણ આ પૃથ્વી ઉપર કે એવું અવતારી પુરુષ છે કે એને તમે કેટલા બધા એંગલથી જોઈ શકો.
હા વાહ,
એને તમે પ્રેમના એંગલથી જોઈ શકો, એને તમે બાળ સ્વરૂપમાં જોઈ શકો, એને તમે ગોપાલક તરીકે જોઈ શકો, એને તમે ત્યાગના સ્વરૂપમાં જોઈ શકો, એને તમે એક રાજકીય, એક એવું કહી શકાય કે રાજકીય નિષ્ઠાવાન વ્યક્તિ તરીકે પણ જોઈ શકો.
હા હા હા, રાજ રાજકીય નીતિજ્ઞ, હા હા,
હા, રાજનીતિજ્ઞ તરીકે જોઈ શકો. પછી એને તમે હા એક સારા શાસક તરીકે પણ જોઈ શકો.
સુશાસન કરતા, હા
પછી એને તમે એક સારા નીતિગત વ્યવસાયિક તરીકે પણ જોઈ શકો.
હા,
એને એમાંય એનું ખૂબ મોટું યોગદાન છે. અને એક સારા સમાજ સુધારક તરીકે પણ જોઈ શકો. એટલે તમારી પાસે વિશ્વમાંથી જેવો એંગલ હોય, આખા વિશ્વમાંથી એટલે જેવો એંગલ હોય એવા એંગલથી તમે એને જોઈ શકો એમ.
જોઈ શકો.
પણ તમારામાં હોવું જોઈએ તો જોઈ શકો.
વાહ,
બાકી તો તમે ચીટરિયા તરીકે ચિતરવામાં તો કાંઈ બાકી નથી રાખ્યું સમાજે એમ.
સો સો ટકા સાચી વાત છે.
એટલે જેનો જેવો એંગલ, જેને જેવી દ્રષ્ટિ, એવું એવું મળી રહે એમ.
અને હા હા, જે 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 માનસિકતા, હા, અને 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 મર્યાદા જો કોઈ શીખવી ગયું હોય ને રમેશભાઈ, તો નિયમ મુજબ કૃષ્ણ શીખવાડી ગયા, નકર અગિયાર વર્ષનું બાળકને અમથો કામ ન હોય.
હા હા, કામ
આ આજના યુગમાં ન હોય તો એ યુગમાં આજથી સાડા પાંચ હજાર વર્ષ પહેલા તમે આવું લાવીને મૂકી દો ક્યાંથી આવે?
ન હોય. તેથી હવા હો વર્ષની તો જુવાની હતી.
હા
હવા હો વર્ષ તો માણસ જુવાન.
હા, એટલે એટલે જ કહું છું, આજથી સાડા પાંચ હજાર વર્ષ પહેલા આ માણસના મગજમાં જે માનસિકતા જે લાવવામાં આવી છે કે આ કૃષ્ણ આ કરતા હતા, કૃષ્ણ તે કરતા હતા, કૃષ્ણ આમ છે, કૃષ્ણ, પણ એ અમુકનો વ્યક્તિગત.
એટલે અમુક બહુ એમાં એનો માણાનો વાંક નથી, શાસનકાળો બદલતા ગયા એવી રીતે અલગ અલગ પ્રણાલીઓ આવતી ગઈ અને એમ કરતાં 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 પરિવર્તન.
હમ
પછી માનો કે આ તમે કોઈ બુક લખી અને મૂકી દીધી સો વર્ષ પહેલાં, એને કોઈ સો દોઢસો બસો વર્ષ પછી ખોલે તો એ નિયમ બની જાય એમ.
હા, નિયમ બની જતી હોય છે.
એટલે માણાને તો શું હોય, માણા અત્યારનો આજનો પેલાનો માણસ છે ને એ એક ગોળ દડા જેવો હતો. એને શાસક જે દિશા આપે ને એ દિશામાં પ્રતિબદ્ધ રહેવું એની જવાબદારી હતી, નકર ઓલા મારી નાખે.
જી, સો ટકા.
પછી શાસક રાજપૂત હોય કે મુસલમાન હોય કે એક્સ વાય ઝેડ હોય, અંગ્રેજ હોય, એને તો એના નિયમમાં રહેવું જ પડે.
હા હા હા,
હવે ભલે અંગ્રેજ હોય અહીંયા રાજ કરતા હોય ને એમ કે આ રસ્તે આવા લોકો નહીં હાલવું એટલે ન હાલવું, ક્યાં માઈ જવું, નકર મારી નાખે એમ.
સો ટકા સાચી વાત.
તમે જોવો ગુજરાતમાં, ભારતમાં કેટલી જગ્યાએ એવા મંદિર છે કે જેની માથે મસ્જિદ હોય, નીચે શંકરનું શિવાલય હોય.
શિવાલય હોય.
એ ઓલાને ગમતું નહોતું સનાતની પૂજ શિવને પૂજકો હોય એને, પણ નો એમ કરે તો ઓલા મારી નાખે.
હા,
સત્તાની સામે તમે શું કરી લ્યો?
અરે એનું ક્યાં છે? આ પાવાગઢની માલિકો સહજસાની માથે દરગાહ અને હેઠે માં ભગવતી મહાકાળીનું મંદિર, અને જ્યાં ધજા નહોતી ચડતી
હા હા, એવા એવા ઘણી જગ્યાએ છે. અહીંયા બિલડી ગામ છે ને, બિલડી, એમાંય નીચે શંકરનું મંદિર છે અને ઉપર દરગાહ છે અહીં બિલડી.
આપણું બિલડી.
હા, એવા ઘણી જગ્યાએ જોવા મળે છે કે.
હા હા હા
એટલે એ તો ટૂંકમાં કહેવાનો મારો મતલબ એ છે કે જેવા શાસક જે તે સમયે હોય એના અનુરૂપ માણસોએ વ્યવહારિકતા આચરણને કરવું પડતું હોય, એ એની એક મજબૂરી કયો કે નિયમ શાસનમાં રહેવું એની જવાબદારી છે એમ.
હા, હમ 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 હમ
એટલે એવું ઘણું બધું હતું કે જેને આપણે હજી સુધી નથી સમજી શક્યા એમ.
સો સો ટકા સાચી વાત.
એમ માનો કે પાકિસ્તાનમાં રાણા હમીરસિંહ સોઢા છે, એના પરિવારે મારે ઓળખાણ સંબંધો, એના ભાણેજડાઓ બધા સારા.
હા, હમ હમ
હવે ત્યાંની તમે સ્થિતિ જોવો તો એની અત્યારે એવી હાલત છે, છે એ દબંગ રાજાની જેમ જ રહે છે, પણ અમુક લિમિટ કરતાં એને પીડા સિવાય કાંઈ મળતું જ નથી.
હમ હા, રે છે. હમ
એ હિન્દુ તરીકે પાકિસ્તાનમાં રહે એ એની પીડા જ છે.
કિશનસિંહ સોઢારિયા ને એ એમના સગા કાકા પાછા હમીરજી બાપુ
એનું પરિવાર રાજસ્થાનમાં છે ને, પોખરણની આજુબાજુ એનું પરિવાર ખૂબ છે, જેસલમેર ને.
મારા મિત્ર છે કિશનસિંહ સોઢા.
એટલે એવી ઘણી બધી બાબત છે કે જે આખી એને આપણે વિસ્મૃતિમાં લઈ ગયા, આપણા એવા કેટલાય સંસ્કારો ભૂહાઈ ગયા, આપણી એવી કેટલી વિરાસતો વહી ગઈ.
હમ
મહારાણા પ્રતાપે કેટલા વર્ષ શાસકોને એક કરવામાં મહેનત કરી. ખાલી પાંચ જણા જ એક ઠેકાણે બેસી ગયા હતા, પાંચ જ રાજા, રાજા નહીં, પાંચ જ રાજા. તો કોઈ મોગલના બાપની તાકાત નહોતી કે રાજસ્થાન ટપીને ગુજરાતને આ ભારતમાં પ્રવેશ કરી શકે. પણ આપણામાં એ ગુણ નથી, આપણે અંદરો અંદર લડવામાંથી પાછા નથી વળતા, અને એમાં ને એમાં ભલે પતી જાય, એમાં કાંઈ વાંધો નહીં, પણ પાછું નહીં વળવાનું. મહારાણા પ્રતાપ એક કરવા હાટું બીજાના જોડા હાથમાં લીધા, એની પાઘડી મૂકી, હાથ જોડ્યા, પગે લાગ્યા, અહીંયા સુધી કરી લીધું કે ભાઈ તમે એક થાઓ, અને તમે એક થાઓ તો જ બચશો. પણ એ નથી અમલમાં આવતું, એટલે નથી આવતું. એ માના માણાના લોહી સાથે જોડાયેલો ગુણ છે, સમજી ગયા?
હા હા હા,
અને એવો રાજા તો કોઈ ઇતિહાસમાં થાય કે જેણે રજવાડાઓની એક કરવાની પાઘડી મૂકી દીધી હોય, એવો રાજા ઇતિહાસમાં કોક એક થાય.
અરે એમને જયપુર મહારાજા નહીં, ખરેખર યુવરાજ હતા ત્યારે, મહારાજા નહોતા.
હા, નહોતા તે બાળ, હા, રાજા નહોતા.
હા, માનસિંહ. એમને કીધું કે એક વખત જે દિવસે મારા પૂર્વજ એટલે મારા દાદાશ્રી રાણા સાંગા જ્યારે યુદ્ધ કરતા હતા અને એના છત્ર નીચે આપના દાદાશ્રી પણ લડવા આવ્યા હતા, આપણે ભારતનું રક્ષણ કર્યું છે આપણા પૂર્વજોએ, તો તમ તારે એનું ઋણ હું અત્યારે અદા કરી દઉં, હું તમારા છત્ર નીચે લડવા માટે તૈયાર છું, પણ હું અકબરના છત્ર નીચે નહીં લડું.
એ તો એનો લોહી એવું હતું ને, ઉકળતું લોહી.
હા
આપણને એનું ગર્વ થવું જોઈએ કે એ લોહી ગુજરાતનું હતું.
હા હા
બપ્પાજી રાવલ ગુજરાતથી ગયા હતા.
હા હા
એટલે એવી ઘણી બધી ઘટનાઓ છે ઇતિહાસમાં. અને હાલમાં આપણે આપણે એક સનાતની તરીકે બધાએ એક એક નેજા નીચે રહી અને સનાતની તરીકે આપણો બધાનો પડકાર એક હોય એ રાષ્ટ્રના હિતમાં છે.
હા હા હા
પણ હવે પરિસ્થિતિ આપણી એવી છે કે આપણું આપણું કેટલું બધું જાય છે ને એ આપણને ખબર નથી, અને હજી આપણે રાજકારણમાંથી બહાર નથી આવતા.
વાહ વાહ
કાશ્મીરની બોર્ડર છે ને આપણી ભારતની, વૈષ્ણવદેવી સુધી તો આવી ગયા.
હમ
આપણે વૈષ્ણવદેવી જવું હોય ચીનની પરમિશન લેવી પડે, વિઝા લેવા પડે.
હા
હજી આપણને સમજાતું નથી. વૈષ્ણવદેવીથી નીચેની જે નદીઓ છે એના નામ બધાય મુસ્લિમ નદીઓના મુસ્લિમોએ રાખી દીધા. ગામ, જિલ્લા, તાલુકા, રેલવે ટ્રેક બધું મુસ્લિમોએ રાખી દીધું. હજી આપણને એ સમજાતું નથી કે આપણે કઈ તરફ વિચારીએ છીએ એમ. એટલે ભગવાન શ્રી કૃષ્ણનો એક એવો બહુ મહાન સંદેશ હતો કે સૌથી પહેલા તમે તમારા રાજ અને તમારા કાર્યક્ષેત્ર પ્રત્યે નિષ્ઠાવાન રહ્યો એમ. એટલે એવું નહીં કે ખાલી તમારે શાસન કરવામાં જ નિષ્ઠાવાન રહેવાનું, દરેક બાબતે નિષ્ઠાવાન રહેવાનું એમ.
વાહ.
પછી એના શાસનમાં કોઈ મુસલમાનની દીકરીની આબરૂ લૂંટાતી હોય તો એને પેલા ઊભું રહેવાનું. એ શાસનનો પેલો ધર્મ છે એ.
પણ એવી એક રમેશભાઈ એક બે મિનિટનો પ્રસંગ હું આપને કહું. મહારાણા પ્રતાપ, મહારાણા પ્રતાપના કુંવર એટલે અમરસિંહ, રહીમ ખાન ખાના સાહેબ કૃષ્ણના પરમ સાધક, પરમ ઉપાસક, એમને અકબરે એમ કીધું કે આપ જાઓ અને મહારાણા પ્રતાપ માથે ફતેહ કરો. આને પ્રતાપ પ્રત્યે ખૂબ લાગણી કે પ્રતાપ પ્રતાપ છે જે હા
હા, એટલે હૃદયથી ઓળખનારા માણસ હોય ને, પ્રતાપ એટલે સામાન્ય પાત્ર નતું.
પારકાના તાપને હણે એનું નામ પ્રતાપ છે. પ્રતાપ પારકાના તાપને હણનારું વ્યક્તિત્વ હોય તો એ પ્રતાપ છે.
તાપ એટલે દુઃખ.
આપણને ભલે મોકલા, આપણે રાજને આધીન છીએ, આપણે રાવટી નાખીને બેહો, આપણે ક્યાંય યુદ્ધ કરવા નથી જવું. આવું છ મહિના સુધી યથાવત રહ્યા. કુંવર અમરસિંહજીને ખબર પડી કે અહીંયા રાવટીયું મોગલોની છે.
નખાય
અમરસિંહજી જ્યારે ત્યાં પહોંચ્યા માણસો લઈને, તો આજે માણસો જે છે એની હારે તો પાછા રસાલો હોય એટલે ભેગા બૈરાઓ પણ હોય, બેનું દીકરીઓ પણ હોય. આ બધા શિકારે ગયા છે. એમ ખાનખાનાજીના માણસોના અંતે કોઈ હાજર નથી. અને ત્યારે હાકલ કરવામાં આવે છે કે ભાઈ આવો બહાર. તો કે કોઈ છે નહીં. અને એ તો ભાઈ મર્યાદામાં રહેવા વાળી બાયું કે ભાઈ કોઈ પુરુષ ઘરે નથી, તો કે તમે આવી જાઓ. લઈ આવ્યા મહારાણા પ્રતાપની સામે લઈ આવ્યા. કાકરુદી કરતી હતી. રાણોજી જે જગ્યા પર બેઠા હતા ને એને આમ આમ નજર પડી. રાજાનો ધર્મ આ છે. કુંવર અમરસિંહજીને ફટકાર લગાડ્યો.
તો બાલક બુદ્ધિ હતી ને એની.
હા, એમની બાલક બુદ્ધિ હતી, એને ફટકાર લગાડ્યો કે અમર, આપણે રક્ષક છીએ, આપણે ભક્ષક નથી. આ ભૂલ ન કરાય. આ કોઈ પણ સમાજની બેન દીકરી હોય એ આપણી બેન દીકરી છે, એનું રક્ષણ કરવું એ આપણી ફરજ છે. અને આ તમામ જે આવેલા જે બહેનો છે એ તમામ બહેનોને હું ભાઈ તરીકે કાપડું આપું છું. એ જે યથાશક્તિ જે આપી શકતા તે આપ્યું. અને તમે બધા મારા બહેનો છો, હું ક્ષમા પ્રાર્થી છું. રાણોજી ક્ષમા પ્રાર્થી બન્યા છે. અને કુંવર અમરસિંહજીને એમ કહેશે પાછા મૂકી આવો. એ પાછા મૂકવા ગયા ને જ્યારે રહેમ ખાનખાનાજી બે બાકડા બની ગયેલા ઘરે આવ્યા, એ પોતાના રાવટીમાં આવ્યા, જોયું આ દ્રશ્યની ખબર પડી, ત્યારે એમણે કીધું કે તમે કાયમ કૃષ્ણ કૃષ્ણ કરો છો, કૃષ્ણ કોઈ દી જોયો છે? તો કે ના. કે અમે આજ પ્રત્યક્ષ જોયો. કે કેવી રીતે? કે રાણોજી તો રાણોજી ખાલી નથી, તો તો કે એ તો હિન્દુઓ શાલિગ્રામ છે.
સાચી વાત છે ને.
હિન્દુઓ તમે જેને જેની પૂજા કરો છો, તમે જેને રહીમ ધાગા પ્રેમ કા, કે તમે જે જે કૃષ્ણ કૃષ્ણ કરો છો ને એ રહીમ ખાન ખાનાના કીર્તન જાજા છે, કૃષ્ણ પરમાત્માના કીર્તન એમના જાજા છે. અને આવા તો ઘણા, કોઈ આપણે એવું નથી કહેતા કે કોઈ જ્ઞાતિ કે કોઈ વર્ણ માટેની વાત નથી, પણ એમાંથી ને દાખલા તરીકે દાસ સતારસા આવે તો એમના કૃષ્ણના ભજનમાં એ જે ઓતપ્રોત થયા છે એવું, કારણ કે પ્રકૃતિ, સંતો, સિદ્ધ પુરુષો, તપસ્વીઓ, યોગીઓ એ ક્યાં ક્યાં સમાજમાં જન્મે છે મહત્વની વસ્તુ. અરે આપણો ઘોઘાવદરનો જીવન સાહેબ લ્યો, હા
હમ સંતની થોડી જાતિ હોય અને કળાની કોઈ જાતિ થોડી હોય.
હા,
કળા તો ગમે ત્યાં કુબામાં જન્મે, એ તો ઈશ્વરની ભેટ છે આ તો.
કુબાબાઈ જન્મે
અને જન્મના લેણા હોય ને. આ તો અમુક અમુક છોકરા આપણે જોઈ ત્રણ ત્રણ વર્ષના હાર્મોનિયમમાં આંગરા નો આમતા હોય ને કેવા વગાડે,
કેવા વગાડતા હોય. હા,
એટલે એ તો એની પૂર્વની કમાઈ છે.
એ જે કુદરતની જે દેણ છે. અને આજ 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 ખરેખર આમ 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 તું અહીંયા આવ્યા પછી એક અલગ દુનિયામાં આવ્યો એવું નથી લાગતું?
સંગીત પણ એક થેરાપી છે માણસને.
હા.
આપણે એ નથી ખબર આપણી પાસે કેટલી સિસ્ટમ છે એ, કારણ કે
પછી હું રમેશભાઈ, હું આપને કહું છું કે આપ આપ પણ આમ હાર્મોનિયમ બજાવો છો?
મને એટલું બધું ન આવડે, પણ
જેટલું આવડે એટલું.
હું વગાડું પણ મને આવડે નહીં કાંઈ.
તમને મજા આવે, તમને મજા આવે.
તમારી જેમ સ્ટેજ પ્રોગ્રામના કારીગર થોડાક કહેવાય અમે.
અરે આ લાલી મેરે લાલ કી અનચિત દેખો ચિત લાલ, આ લાલી દેખન મેં ચલી, આ તો ખુદ હી હો ગઈ લાલ.
વાહ
અરે ચાલો સખી વહાં જઈએ અન જહાં વસે બ્રજરાય.
વાહ.
અરે આ તો મહિડા વેચતારી મિલે, અરે મારે એક પંથ દો કાજ.
આમાં નામાં હવે તમે જે ઓલી રાસ મંડળીમાં ભગવાન કૃષ્ણને યાદ કરતા હોય એવી રીતે.
અરે છોગાડે મને છે તરી અને કાંઈ ન ચાલે મારું જોર, આ તો જોગણ બની ભીખ માગતી, હવે પૂરો મારા હૈયા નિયામ.
વાહ ગયું.
અરે નંદનો કુંવર પરણાવો એમાં મને નંદનો કુંવર પરણાવો.
વાહ.
વાહ રમેશભાઈ,
એ વેલી જાને નહીં તો કોઈ એ વિવાહ કરી જાશે. અરે મારી સાહેલીની સંગે કેવડાવો, એમાં મને નંદનો કુંવર પરણાવો.
જય હો. વાહ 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 દેશી. હા
એટલે સંગીત છે ને એ એક થેરાપી છે, અને સંગીતથી ઘણા બધા રોગ મટે માણાને.
હા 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 હા
આનાય રાગ હોય, એનાય પ્રકાર હોય, એનોય સમય હોય.
હા હા સમય સમય સમય.
સંગીત એવડો મોટો સમુદ્ર છે કે માણસ એમાં એક હજાર જન્મ ડૂબકી લગાડે ને તો એમાંથી બારો ન આવે એમ.
વાહ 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 રમેશભાઈ.
રાગથી હિમાલય હલે, રાગથી વરસાદ થાય, રાગથી ઝાડવા હલે, અને રાગથી મરણ પથારીએ પડ્યો હોય માણા પાછો ઊભોય થાય એમ. એવી રાગમાં તાકાત છે. પણ હવે સમય સમય નથી એટલો.
રાગ જે આપણા એ એવી એવી ઘણી ઘટનાઓ ઘટી છે. આ તમારી બાજુનું ગામ એટલે નવા ગામ,
હા,
રામપરા નવા ગામ, એક દીકરીનું મૃત્યુ થાય ભરવાડની, અને અહીંયા ભજન હતા. ઓલાવે બહાર જાણ ન કરી, દીકરી મૃત્યુ પામી અને અહીંયા આરાધ ચાલુ થયું, દીકરી પાછી ઊભી થાય છે અને હજી દીકરી હયાત છે. પણ અમુક વસ્તુ શું છે કે ભાઈ, હા આપણે આ હાઈફાઈ જીવનમાં વીઆઈ ગયા છીએ ને રમેશભાઈ, અમુક વસ્તુ આપણને સીધી આમ અંદર
એટલે એવી ઘણી બધી સાધના છે. સંગીતથી સાધના થાય, જે માણસો ધ્યાન લગાવે એ સંગીતમાં લાગે.
હા
સંગીતમાં માનો કે સાંજના રાગ છે, બિભાસ, માલક્રોસ, સંધ્યા સમયનો ચંદ્રા, એમ એવા સવારના ત્રણ વાગે ભેરવી, પરજ પરજ મારુનું મિચ્યુલ, એમ એટલા બધું એનો સમંદર છે આખો.
હા હા હમ ભેરવી,
એ તો સમજી ન.
અને એમાં મરુભૂમિ માલિકો ગયા હોય, ન્યાનો જે સારંગ વાગતો હોય,
હા, સારંગ, રંગ સારંગ,
હા
બિભાસ, પીંપલાસ, આ માઢ તો માઢ માઢ રાગ.
હા હા માઢ. અને આને આ સૌથી હારામ હારું રમેશભાઈ કોઈ માઢ જો કોઈ કરી જતા હોય ને, મેં જોયા છે, એટલે બીજા નહીં કરતા હોય એવું નથી કહેતો, પણ મેં આ આ માઢ વ્યાસ પાસે બહુ સારો જોયો.
હા, એની રોજ હોય ને, આપણે તો શું હોય મહિને એકવાર બેહતા હોય.
હા હા, એટલે આપણી નહીં, આપણી વાત જ નથી, આપણો વિષય.
એકના એક રાગને એકવીસ પ્રકારે રજૂ કરી શકાય, અને બધાય રાગની અલગ અલગ ઓલી હોય એમ કે એનો એ રાગ એક માણા બદલે એટલે પછી એનો એનો આલાપ ને બધાયમાં ફેરફાર થઈ જાય એમ.
હા, બધું બધું ફેર પડે.
એટલે મજા આવી આજ તમે આવ્યા.
અરે રમેશભાઈ, અમને મળીને ખૂબ ખૂબ આનંદ થયો.
અને.